સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 10 ઓક્ટોબર 2025ના રોજ રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ laalo-શ્રી કૃષ્ણ સદા સહાયતે. આ ફિલ્મ બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી રહી છે અને આ ફિલ્મ અત્યારે ત્રીજા સપ્તાહમાં ચાલી રહી છે અને લાલો ફિલ્મને દર્શકો દ્વારા અને ક્રિટિક્સ દ્વારા પણ પોઝિટિવ રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે અને લાલો ફિલ્મ તેના ત્રીજા સપ્તાહમાં પણ ધમાકેદાર કલેક્શન કરી રહી છે અને લાલો ફિલ્મની સ્ટોરી દર્શકોમાં ખૂબ જ પસંદ કરવામાં આવી રહી છે. ફિલ્મ એક ફેમિલી ડ્રામા ફિલ્મમાં એક લાલો નામનો રિક્ષા ચાલક એક ફાર્મ હાઉસમાં કેવી રીતે ફસાઈ જાય છે અને તેઓ કેવી રીતે શ્રી કૃષ્ણજીનું માર્ગદર્શન મેળવીને તેમાંથી બહાર નીકળે છે, એ પ્રકારનું એક માર્ગદર્શન આપતી યાત્રા આ ફિલ્મમાં જોવા મળી રહી છે. અને આ ફિલ્મમાં કરણ જોશી અને શ્રુહદ ગોસ્વામીજીનું કેમેસ્ટ્રી પણ ખૂબ જ સરસ લાગી રહી છે, જેમાં લાલો અને Shree Krishna ભગવાનના સંવાદ અને યાત્રા માર્ગદર્શન રૂપે જોવા મળી રહી છે. આ ફિલ્મ આપણને ઘણું બધું શીખવી જાય છે તે પ્રકારની આ ફિલ્મ છે. અને લાલો ફિલ્મને નૂતન વર્ષના પવિત્ર દિવસે મહેતા ખંભાળિયા ગામે હજારો કરતાં પણ વધુ લોકોએ આ ફિલ્મને એકસાથે જોઈ હતી. અને આ ફિલ્મનો હેતુ એ છે કે પ્રભુની પ્રેરણા અને આ કૃતિનો સંદેશ વધુને વધુ હૃદય સુધી પહોંચાડી શકાય. અને લાલો ફિલ્મ દર્શકોમાં પણ ખૂબ જ પસંદ કરવામાં આવી રહી છે. આ ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર અત્યાર સુધી 52 લાખ રૂપિયાની કમાણી કરી લીધી છે અને આ ફિલ્મે વર્લ્ડ વાઇડ 58 લાખ રૂપિયાની કમાણી કરી છે. અને આ ફિલ્મને બે બીજી ગુજરાતી ફિલ્મોની પણ ટક્કર મળી રહી છે, જેમાં એક તરફ વિક્રમ ઠાકોરની Vikram No. 1 ફિલ્મ છે, જ્યારે બીજી તરફ યશ સોનીની Chaniya toli ફિલ્મ છે. આ બે ફિલ્મ રિલીઝ થયા હોવા છતાં પણ લાલો ફિલ્મ બોક્સ ઓફિસ પર ખૂબ જ સારી રીતે પરફોર્મ કરી રહી છે અને આ ફિલ્મ બોક્સ ઓફિસ પર એક ડિવાઇન બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ છે. તો આપ સૌએ આ લાલો ફિલ્મ જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો અને આ એક મસ્ટ વોચ ગુજરાતી ફિલ્મ છે. તો આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલ.